નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani, Chaitar Vasava અને અનંત પટેલ, આ ત્રણ નેતાઓ આવતીકાલે મહીસાગરની અંદર મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે. આઈએએસ અધિકારી જે ત્યાંના કલેક્ટર છે નેહા કુમારીની વિરુદ્ધમાં, નેહા કુમારીની ધરપકડની માંગ Jignesh Mevani કરી રહ્યા છે. સાથે સાથે Chaitar Vasava અને અનંત પટેલ એને સસ્પેન્ડ કરવાની માંગ કરી રહ્યા છે. એ લોકોનું કહેવું છે કે એક વિડીયો જે છે એ વિડીયો વાયરલ થયો છે અને વાયરલ વિડીયોમાં neha kumari ત્યાંના એક જે યુવાન છે, દલિત યુવાન છે, તેને અપશબ્દ બોલી રહ્યા છે. આને લઈને હવે એક આંદોલન કરી રહ્યા છે. આપણી સાથે અત્યારે આ વિષય પર વાતચીત કરવા માટે નરેશ ઠક્કર સર જોડાઈ ગયા છે. તેમની સાથે વાત કરીએ અને સાથે સમજીએ આદિવાસી રાજનીતિને, કારણ કે હવે આદિવાસી નેતાઓ સંગઠિત થઈ રહ્યા છે, બધા જ નેતાઓ એક મુદ્દે આવી રહ્યા છે. સર, શું કહેશો? કારણ કે પહેલી વાર હશે કે Jignesh Mevani, અનંત પટેલ, Chaitar Vasava બધા જ ભેગા થઈને neha kumari જે આઈએએસ અધિકારી છે તેની વિરુદ્ધ મોરચો ખોલી રહ્યા છે.
બે મુદ્દા બહુ સ્પષ્ટ છે ગોપીબેન, કે હવે જે જ્ઞાતિ જાતિનો સમીકરણો નવા નવા રચાયા છે અને એની અંદર જે સક્રિયતા વધી છે, જ્ઞાન વધ્યું છે, ભણતર વધ્યું છે, એજ્યુકેશનને કારણે હવે પછાત જે એસસી એસટી સમાજના લોકો કહીએ છીએ એ જાગૃત થયા છે, એમને એમના અધિકારોનું ભાન પણ થયું છે અને એ લોકોની સક્રિયતા વધી છે. હવે આની અંદર આ મુદ્દાને લઈને કેટલાક રાજકીય નેતાઓ પણ એનો લાભ ઉઠાવવાની કોશિશ કરે, બહુ સ્વાભાવિક છે, કારણ કે એમને પણ એવું તો હોય ને કે અમારો સમાજ જાગૃત થાય અને એ જાગૃતતાનો લાભ એમને બી થોડો મળે, પ્રચાર પ્રસારની અંદર મળે, અથવા તો એ કોમ્યુનિટીને, એ જ્ઞાતિ જાતિને ઉપર લાવવા માટે, સભાન બનાવવા માટે, એના હકની લડત માટે કોશિશ કરવામાં એ લોકો સક્રિય ભૂમિકા ભજવે. અને બીજી વસ્તુ એવી છે કે એમણે જે આક્ષેપો કર્યા છે, Chaitar Vasava, Jignesh Mevani સહિત જેમણે પણ, એ જ્ઞાતિના એ લોકો પ્રતિનિધિ છે, એમને એમનો વિરોધ કરવાનો અધિકાર છે. કોઈક અપશબ્દો કોઈએ પણ વાપર્યા હોય તો એની સામે વિરોધ કરે બહુ સ્વાભાવિક છે. જો આઈએએસ અધિકારી એમના માટે જે આક્ષેપ, એમની ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા છે એવું કંઈક બોલ્યા હોય તો એ ખોટું છે, એનો વિરોધ કરવાનો અધિકાર એમનો અબાધિત છે, અકબંધ છે અને એ લોકો કરે. પણ આપણે પણ એટલું ચોક્કસ ધ્યાન રાખી શકીએ કે જ્યારે બોલવાના પર કોઈ કંટ્રોલ ન રાખતું હોય તો પછી એને એનો ગુનાની સજા સ્વીકારવી પડે. પણ એ હદ સુધી જવું કે એ એક આઈએએસ અધિકારી છે, સો ટકા આવું જો બોલ્યા હોય તો એ ના જ બોલવું જોઈએ. એમને થોડી ઘણી પણ પનિશમેન્ટ કે સજા જે કાયદા અનુસાર થતી હોય તે થવી જોઈએ. પણ જે અત્યારે એની પાછળનો દોરી સંચાર હોય કે જો જાગૃતતા છે તો welcome છે, જે જ્ઞાતિની છે એમને ઉતારી પાડવા એ જરાય યોગ્ય નથી. એમનું કદાચ તમે વધારે પડતું માન સન્માન ન કરો તો અલગ વાત છે, પણ એમના જે મૂળભૂત અધિકારો છે, આદિવાસી હોય કે શિડ્યુઅલ કાસ્ટ હોય કે જે કોઈ હોય, તો એ પાલન થવું જોઈએ. પણ હવે મુદ્દો લઈને જ્યારે આંદોલન કરવા ઉતરવું, એક આઈએએસ અધિકારીનું રાજીનામું માંગવું, એમનું કઈ આવેદનપત્ર એમણે ચીફ સેક્રેટરીને મોકલ્યું છે ચૈતરભાઈ વસાવાએ. તો ચૈતરભાઈ વસાવાએ જે આવેદનપત્ર મોકલ્યું છે મેં વાંચ્યું છે, એમાં એમણે સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે. એમણે કીધું છે કે અમે મળવા ગયા અને જ્યારે કોઈ સમાજ મળવા આવે ને મળવું પણ નહીં એવો જો વ્યવહાર કે વર્તન આઈએએસ અધિકારીએ કર્યું હોય તો એ ખોટું છે અને એની સામે આંદોલન કરવાનો અધિકાર એ લોકો વાપરે એ બરાબર છે. પણ જે મૂળ વાત છે તે એવી છે કે કોઈ પણ એને ખેંચીને પહોળું અને મોટું ન કરવામાં આવે. એને જે મર્યાદામાં હોય, કાયદાસરને કાયદા અનુસારના જે કંઈ બચાવના રસ્તા મળ્યા હોય એ પ્રમાણે એમણે કરવું જોઈએ. અને આ આંદોલન પાછળની બે જ્ઞાતિની એકતા, સમાજની જાગૃતિ અને એ welcome કરવા જેવું છે, પણ એનામાંથી કોઈ રાજકીય લાભ ઉઠાવવાનો જો ઇન્ટેન્શન હોય તો એ ખોટો છે.
હમ
આંદોલન કરે, એમના અધિકારનો ઉપયોગ કરે, એમને અપમાનિત કર્યા હોય તો એની સામે જે કંઈ પગલાં લેવાતા હોય કાયદાની એમ મર્યાદામાં રહીને તો એ કરે. પણ હવે એક વાત એવું દેખાઈ રહ્યું છે કે દરેક વાતને મીડિયામાં લઈ જઈને અને મીડિયાના નામે પણ એમને ક્યાંક ને ક્યાંક કંઈક તો એવું કંઈક બની રહ્યું છે કે જે હવે થોડુંક કંઈક એક્સેસ લાગતું હોય. પણ આ આંદોલનની અંદર હવે એવું છે કે જ્ઞાતિ જાતિને અથાડવાના કોઈ ધંધા હોય કે એવું હોય તો એ બહુ લાંબુ ચાલશે નહીં.
હમ
જાગૃતતા કીધું ને, સમાજ હવે આદિવાસી સમાજ એ નથી રહ્યો. આદિવાસીને નેતૃત્વ મળ્યું છે, યુવા નેતૃત્વ મળ્યું છે, વડીલો પણ હતા જમાનામાં પણ હતું, પહેલાના જમાનામાં આવું નહોતું થતું એવું નથી કહેતા, અને કંઈ સાચું થતું હતું કે સારું થતું હતું એવું પણ નથી. આવું જે પણ કંઈ થતું હોય એ અયોગ્ય જ હોય. કોઈ પણ જ્ઞાતિ જાતિને જાહેરમાં ઉતારી પાડવા એ તદ્દન એક મોટો ગુનો છે ને બંધારણમાં કહેવાયું છે, કાયદાએ એને અનુમોદન આપ્યું છે.
પણ
એટલે આ પરિસ્થિતિની અંદર પણ એક આઈએએસ અધિકારી છે, જો એમણે કહ્યું, કારણ કે પુરાવા તો હશે, આ લોકોએ પણ પુરાવા તો રજૂ કરવું પડશે ને બેન, જેવી રીતે કહે છે એમને માંગ્યું છે.
બિલકુલ. પણ સર અહીંયા સવાલ પણ અહીંયા સવાલ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે એસસી એસસી એસટી આયોગ જે છે એને ડીજીપી ને પત્ર લખ્યો છે અને ડીજીપી ને કીધું છે કે આનો એક રિપોર્ટ તમે સબમિટ કરો. ias neha kumari જે બોલ્યા છે, કારણ કે જે વિડીયો વાયરલ થયો છે એ વિડીયોની અંદર પહેલા ડાયસ પર દેખાઈ રહ્યા છે, પછી એ શબ્દ સંભળાય છે, કારણ કે ફોન ત્યાં મુકાવડાવી દીધો હતો એટલે શબ્દો સંભળાઈ રહ્યા છે. એટલે હવે અહીંયા સવાલ એ આવે છે કે ઇન્વેસ્ટિગેશન ઓર્ડર તો અપાઈ ગયો છે, પણ જે રીતે આ વાતને ધીરે ધીરે લોકોની વચ્ચે લઈ જઈ રહ્યા છે Jignesh Mevani, એને શું કહેશો આપ?
બિલકુલ જિગ્નેશભાઈ અને ચૈતરભાઈને જે લોકો કોશિશ કરી રહ્યા છે, મેં કીધું ને આગળ જ કીધું કે સમાજને જાગૃત કરવાના અનુસંધાનમાં જો કરી રહ્યા હોય તો એ બહુ સારી સારી કોશિશ છે, સારો પ્રયાસ છે.
હમ
પણ જ્યારે એમના જ કોઈ આયોગના, એમના જ કોઈ જ્ઞાતિ જાતિના એ હોય અને એમણે જ્યારે કીધું હોય કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ આઈએએસ અધિકારી સામે તપાસ કરીને મૂકે, કારણ કે હવે બેન ચર્ચા કરવા જેવો મુદ્દો એવો છે કે એડિટિંગ બહુ થઈ રહ્યું છે, એમને કેવી રીતે કયા શબ્દો કોણે ક્યાં કીધા એની સત્યતાની પણ તો તપાસ કરવી પડશે.
હમ
એમનો વિરોધ યથાસ્થાને છે અને એ જગા પર યોગ્ય હશે, પણ રાહ પણ તો જોવી પડે. પણ રાજકારણી જો હોય તો એ જલ્દી રાહ જોવાનું પસંદ નથી કરતો, એ જેટલો મળે એ લાભ લેવાની પણ કોશિશ કરે. પછી એ લાભ એમના સમાજને જાગૃત કરવાનો હોય કે સામેવાળાને દબાવવાનો, અને એ વાઇઝ વર્ઝા છે, બંને સાપેક્ષ છે, પણ એક લિમિટ સુધી તો મર્યાદા હોવી જોઈએ. એ અધિકારી હોય તો અધિકારીની પણ હોવી જોઈએ, સમાજ હોય તો સમાજે પણ હોવું જોઈએ, કારણ કે સમાજને પણ એટલું તો ધ્યાન રાખવું જ પડશે કે ક્યાંક એવું ન થાય કે જે હથિયાર મળ્યું છે એ બુઠ્ઠું થાય, એ હથિયારની સામે ઉહાપોહ થાય. થાય છે, ઘણી વાર થાય છે, પણ એ બધા સાચા જ હોય એવું જરૂરી નથી. આવું હોવું, આવું થવું એની સમાજની પણ પોતાની કેટલીક જવાબદારીઓ છે અને નેતાઓની પણ કેટલીક જવાબદારીઓ છે કે એકાએક ઉતાવળ કરીને કોઈ પણ પરિસ્થિતિનું સર્જન એ લોકોએ પણ ન કરવું જોઈએ કે જેને કારણે સમાજ સમાજ વચ્ચે વિવાદ અને વિખવાદ વધે. ન્યાય માટેની પ્રાપ્તિ માટે તો ઘણા બધા પગથિયા હોય છે અને વન બાય વન ચડવા જોઈએ. જ્યારે આયોગે કીધું હોય, આયોગ તપાસ કરવાનું હોય, અધિકારીને પણ એનો ખુલાસો આપવો જોઈએ. મેં કીધું ને એમ આગળ કે કદાચ જે ચૈતરભાઈએ આક્ષેપ કર્યા એ પ્રમાણે બેસાડી રાખવા, એમની અવગણના કરવી અને એ અવગણનાને એ લોકો અપમાન કહેતા હોય તો એ લોકો સાચા પણ છે. કોઈને બી મળવું કલેક્ટરનો ધર્મ છે, કોઈ પણ સરકારી અધિકારીઓ છે કે મળવા જ્ઞાતિ જાતિના ભેદ પ્રમાણે તો ડિનાય નહીં કરવો, એને અવગણવો નહીં, એને ના નહીં પાડવી, આવીને સાંભળવા સાંભળવા પછી અપાય, પણ એક તબક્કે સાંભળવા તો જોઈએ.
હમ તમે કહી રહ્યા છો સર એક તબક્કે સાંભળવા જોઈએ, પરંતુ Jignesh Mevani હોય કે પછી Chaitar Vasava હોય કે અનંત પટેલ હોય, આ ત્રણેય નેતાઓ અલગ અલગ સમયે ત્યાં આગળ આવેદનપત્ર આપવા માટે કલેક્ટર ઓફિસે પહોંચ્યા હતા. કોઈને પણ છેલ્લા ઘણા વખતથી આઈએએસ અધિકારી neha kumari કોઈને મળી નથી રહ્યા, એક પણ નેતાને ત્યાં આગળ મળ્યા નહીં. ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ કંઈક કંઈક સમથિંગ રોંગ.
બે બે શક્યતાઓ છે. દરેક ઘટના હોય ત્યારે એની પોઝિટિવ નેગેટિવ ઇફેક્ટ થતી હોય છે. નેહા કુમારીને પણ કદાચ એવું લાગ્યું હોય કે બે જો એ ખોટા હશે ને એમનાથી બોલાયું હશે કે ભાઈ મારાથી કાચું કપાઈ ગયું છે, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે કે મારાથી ગુનો થઈ ગયો છે. હવે એવી પરિસ્થિતિનું જો સર્જન થયું હોય તો એક આઈએએસ અધિકારીએ નિખાલસપણે કહીને ક્ષમા યાચના કરી લેવી જોઈએ. સમાજ સમાજ જ છે, બધા જ એક સમાજના એક પાર્ટ રૂપે જ હોય છે અને સરકારી એની પર બેઠા હોય એ હોદ્દા પર, ત્યારે તો સર્વ માટે સમાન ભાવના હોવી જોઈએ. પણ બીજું બી પરિસ્થિતિ હોઈ શકે કે ક્યાંક કોઈક એડિટિંગ, કંઈક ગડબડ થઈ હોય તો એમને એવું રાહ જોવાનું ઉચિત માન્યું હોય કે ભાઈ જોવા દો. અને બીજી વસ્તુ જે આપે કીધું એમ કે ત્રણ ત્રણ જુદા જુદા આવેદનપત્ર આપવા ગયા, ત્રણે ત્રણ આવેદનપત્ર આપવા જાય છે ત્યારે એક પ્રેશર ક્રિએટ થાય છે અને પ્રેશરની પાછળ બે વસ્તુ છે, ન્યાય માંગવાનો અધિકાર પણ છે અને બીજું એનો લાભ ઉઠાવવાની કોશિશ પણ છે. હવે એ શું થયું છે એ નેતાઓ જાણે, એ ત્યાંના જે કર્મચારી વર્ગ હોય એ જાણે, પણ સ્પષ્ટ એવું કહેવાય કે એમને મળવું જોઈતું હતું, એમને અવોઇડ નહોતા કરવા જોઈતા, સમાજને એને સન્માનપૂર્વક રાખવા જોઈતા હતા. અને બીજું બી જ્યારે આયોગ કહેતું હોય કે તપાસ કરો તો તપાસ થતા સુધી રાહ જોવી જોઈએ. પણ અત્યારે કેવું છે બેન કે નાના નાના પ્રશ્નને પણ એક્સપોઝ કરવા, એને એ કરવા માટે અને એનો લાભ લેવા માટે રાજકીય તો બધા જ, એવું નથી કહેતા કે આપણે કોઈ એક સમાજ, હા, એ કોઈ પણ હોય, બધાને નાની નાની ઘટના હોય, હવે છે બધાને લાભ મળતો હોય છે, પોતાનો ચહેરો બતાવવાનું કોને નથી ગમતું, એ કંઈ પણ હોય એ થતું રહ્યું છે અને એને જ કારણે ક્યારેક આવું બની રહ્યું છે કે નાની વાતને પણ મોટું સ્વરૂપ.
હમ
આ વાત નાની છે એવું નથી કહેતો, આ ગંભીર છે અને સમાજનું રિએક્શન જો આ સાચી ઘટના હોય તો બહુ સ્પષ્ટ અને સારું છે.
હમ
એમને ન્યાય માગવાનો છે ને એમને ન્યાય મળવો પણ જોઈએ. અધિકારી ખોટા હોય, આપણે એવું નથી કહેતા કે અધિકારી કીધું તો માફ કરી દો, પણ એ એની ગલતી અને સમાજને ઇજ્જત આપવાનું કામ તો સરકારનું છે.
હમ
સરકારે એક આદેશ કર્યો છે, સરકાર કોઈ બચાવ કરે તો આંદોલન આનાથી જેટલું ઉગ્ર થતું હોય બધાએ સાથે મળીને કરવું જોઈએ, ત્યારે આ લોકો જરાય ખોટા નહીં હોય. પણ એક આ વાતનો થોડીક રાહ જોવી જોઈતી એવું હું માનું છું. અને જો એની સ્પષ્ટતા અને ક્લેરિટી મળે તો એમને તમામ અધિકારોનો એમણે ઉપયોગ સમયે સમયે કરી લેવો જોઈએ.
સર, છેલ્લા ઘણા વખતથી Chaitar Vasava જે છે નાના નાના મુદ્દાને લઈને પોતે અધિકારીઓ સાથે રકઝક કરતા દેખાઈ રહ્યા છે. એમના ઘણા વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે, ત્યાં આગળ અધિકારીઓ સાથે, પોલીસ કર્મચારીઓ સાથે બબાલ કરવાની આ નાની નાની વસ્તુ જે છે એ, કારણ કે ક્યાંક જેને કહી શકાય કે દરેક જગ્યાએ પ્રસિદ્ધિની વાત પણ હોય છે કે મીડિયામાં એ ચાલે અને ત્યાં આગળ લોકોને એવું લાગે કે હા, ખરેખર કામ કરી રહ્યા છે.
Chaitar Vasava બહુ જ બુદ્ધિશાળી વ્યક્તિત્વ છે અને એમને રાજકારણોની જે પકડ ધારાસભ્ય બન્યા પછી આવી છે, એના પછી એમને પ્રચાર પ્રસાર, એમને મીડિયાને કેટલું મીડિયામાં રહેવું, ક્યારે રહેવું, કેટલું, ક્યાંથી, કેવી રીતે, આ બધું જ જ્ઞાન લાદી ગયું છે. તમે જોતા હશો કે કોઈ પણ મુદ્દો હોય તો એ એ મુદ્દામાં ઝંપલાવી દે છે. પછી અમારી આપણી અંકલેશ્વર જીઆઈડીસીની કોઈ ઇન્ડસ્ટ્રીનું એ હોય, એમનો એરિયા હોય કે ના હોય, જ્ઞાતિ જાતિ કોઈ પણ હોય, પણ ન્યાય માટે એ તરત તત્પર રહે છે. હું જો કહું તો એટલું ચોક્કસ છે કે ગુજરાતના જેટલા સાંસદો છે, જેટલા ધારાસભ્યો છે, એમાંથી Chaitar Vasava જેટલા સક્રિય કોણ?
આ સક્રિયતા પણ રહસ્ય સર્જે એવું.
Jignesh Mevani, અનંત પટેલ એ લોકો જોવા મળે છે આપણને.
હા, હવે અત્યારે
આમાંથી આપણને વિપક્ષના ત્રણ ચાર જણા જોવા મળે.
પણ એ લોકોને, એ યુવાન છે, એ એક્ટિવ છે, ના નહીં, પણ બીજા એટલા બધા નિષ્ક્રિય રહે છે કે એવું જરૂરી નથી. પણ આ લોકોને ખબર છે કે અત્યારે અમારી પાસે ક્ષિતિજ ખુલ્લી છે અને જે કંઈ ઘટના બને તો એનામાંથી કેટલું એમને એનો એડવાન્ટેજ લેવો, એટલો કેટલો એમની સાથે હાથ આપી અને આગળ ચાલવું. કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું તો એટલું બધું ભારણ અને દબાણ છે, ગુજરાતમાં હોય, ગુજરાતની બહાર હોય, ત્યાં એમને જો સર્વાઈવ થવું હોય તો એમને નાના નાના મુદ્દા પર પણ બહુ સ્પષ્ટ છે કે એક્ટિવ રહી અને પોતાનો અવાજ સમાજ સમક્ષ, દેશ, રાજ્ય સમક્ષ કે જિલ્લા સમક્ષ મૂકવો જોઈએ. એટલે ચૈતર વસાવાના જેટલું અત્યારે આપણે જો માપીએ તો એની વિઝ્યુઅલ મીડિયા ઉપર આટલું કવરેજ કોઈને મળતું નહીં હોય જેટલું ચૈતર વસાવાને મળે છે. અને Chaitar Vasava અત્યારે, હા બોલો,
પણ હમ હા સર, આપ આપની વાત પૂરી કરો.
ચૈતર વસાવાએ બધી રીતે યોગ્યતા કેળવી બી લીધી છે, મેળવી પણ લીધી છે, એને મોભ પણ મળે છે. એના એના જે લોકો છે, એની સાથેની ટીમ છે, એ ટીમ એ બૂમ પાડે ત્યારે રાતે બાર વાગે બી પચાસો બસો માણસ એકઠું થઈ જાય છે. જ્યારે વર્ષોથી રાજકારણમાં હોનારાને બી, રહેનારાઓને પણ આટલો રિસ્પોન્સ નથી મળતો. એની પાછળના બી ઘણા કારણ છે. પણ એક વાત ચોક્કસ છે કે અનંતભાઈ હોય, ચૈતરભાઈ હોય કે બીજા જે કંઈ હોય, એ એમના સમાજની વાત લઈને જ્યારે આવે છે અને સમાજ માટે લડી લે છે, એ તો તમે ને મેં બધાએ જોયું છે.
હમ
ક્યારેક મનસુખભાઈ સાથે એક મંચ પર પણ મળે અને ક્યારેક એ મંચ ઉપર મનસુખભાઈની હાજરી તડફડ છે. હવે એને સાથ આપવા માટેના બે ચાર માણસો મળે, દક્ષિણ ગુજરાત કરીને આદિવાસી પટ્ટી ઉપરથી એ લોકો એમની સાથે રહેતા હોય છે, કારણ કે કદાચ એમના એમણે પણ એમનામાં કંઈક જોયું હશે. એ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપમાં સ્પર્ધા આંતરિક પણ હોય છે, આગળ વધવાની પણ હોય છે, એમને કંઈક મહત્વાકાંક્ષા પણ હોય છે, એમની અંદર એટલું હોશ અને જોશ પણ હોય છે. મેં માર્કિંગ કર્યું છે કે ચૈતર જ્યારે બોલે છે ત્યારે એના સમાજ માટે ગમે તે કરી ફીટવા માટે તૈયાર હોય છે અને સમાજ એને સાથ પણ આપે છે, એની સાથે રહે છે. પણ એકલું સમાજને એની સાથે રાજકારણની ઓવરઓલ પણ એમણે ગણતરી કરવાની હોય. આજે અધિકારી મેં કીધું, મને જે ચપ્પલ મારવાની વાત કરી છે એ બધી હોય તો ચૈતર વસાવાને સોમાંથી નેવું આપવા પડે, પણ સામે આપણા આની અંદર પણ ભારતીય જનતા પાર્ટી પણ એને કેટલા મુદ્દા આપે છે.
હમ
એક એ તપાસ તાત્કાલિક થવી જોઈએ, તપાસ થઈને એનું નિર્ણાયક તબક્કામાં એ પ્રવેશવું જોઈએ. આંદોલન કરવાની તક પણ જો કોઈ સામેવાળો આપતો હોય, એ પોઝિટિવલી હોય કે નેગેટિવલી હોય, તો પછી આ લોકોને આગળ આવવા માટેનો આંદોલન કરવાનો હક તો મળી જ જાય ને. મૂળ Chaitar Vasava, અનંતભાઈ અને આ લોકો,
પણ સર એમાં ક્યાંક એવું ક્યાંક
જી
પણ સર, તમને એવું નથી લાગતું ક્યાંક આ લોકોની જે સંખ્યા છે વિધાનસભાની અંદર આમ જોવા જઈએ તો વન એટી ટુ માંથી હવે માત્ર વન સિક્સટી ટુ, એટલે વન સિક્સટી ટુ તો ભારતીય જનતા પાર્ટી પાસે છે અને હવે બચ્યા માત્ર વીસ જેટલા બચ્યા છે.
બરાબર.
એટલે ક્યાંક એક વિપક્ષનો અવાજ પણ, કારણ કે જે અત્યાર સુધી નેતાઓ બોલતા નહોતા દેખાતા એ હવે આંદોલન કરવા રસ્તા ઉપર ઉતરી રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. ટીઆરપી કાંડ હોય, કારણ કે આપણે જોયું કે હરણી હતું, હરણીની અંદર બોટ ડૂબી ગઈ, બોટ કાંડ થયો, પણ વિપક્ષ એટલું સક્રિય રીતે નહોતું આવ્યું. પણ ટીઆરપી થયું તો એક મહિના સુધી આખું વિપક્ષ રાજકોટની અંદર રહ્યું. આ મુદ્દો આવ્યો તો આ મુદ્દે પણ વિપક્ષ, કારણ કે હવે વિપક્ષને પણ એવું લાગે છે ક્યાંક પોતાના અસ્તિત્વનો સવાલ ઉભો થઈ રહ્યો છે.
વિપક્ષના અસ્તિત્વનો સવાલ તો છે જ છે, પણ આ વિપક્ષને ટકી જવા માટે અને એના માટે એને લડવા માટેના મુદ્દા કોણ આપે છે? એ શાસક પક્ષ આપે છે. જ્યારે શાસક પક્ષના પણ કોઈ ઉચિત ન્યાય માટે લડવું જોઈએ અને લડતમાં ઉતરવું જોઈએ અને લડતા નથી, ત્યારે પછી સ્વાભાવિકપણે એ એક જ ધર્મ, એક જ વ્યક્તિ, એક જ સાઈડ ઉપર રહે છે અને વિપક્ષ પાસે રહે છે. વિપક્ષનો મૂળભૂત ધર્મ જ લડત આપવાનો છે. મુદ્દાઓ હોય, મુદ્દાઓમાં યોગ્યતા હોય. આ કીધું ને એવું કે આદિજાતિ સમાજનું શિડ્યુલ કાસ્ટ કે શિડ્યુલ ટ્રાઇબના લોકોનું આટલું ભયંકર જો અપમાન ખરેખર થયું હોય તો એ નિંદનીય છે, ઘૃણાસ્પદ છે, અને એમને મુદ્દો મળ્યો. તમે જેમ બોટકાંડ કીધું કે કીધું, તારે વડોદરાના વરસાદના એની અંદર પણ વિપક્ષ હતું, શાસક પક્ષમાં નારાજગી હતી, ત્યાં એટલો બધો વિપક્ષ નથી ગરજ્યો. માર્ક કર્યું હતું તમે? જ્યાં શાસક પક્ષ પણ જો પ્રજાના પક્ષે ઊભું થતો થઈ જાય તો વિપક્ષ એકલો નહીં રહે. અત્યારે તો વિપક્ષ આવા મુદ્દાઓ પર લઈને એમને એકલાને જ મેદાન મળ્યું હોય છે અને એ જ એકલા રમતા હોય છે કે અવાજ ઉઠાવતા હોય છે, એ આંદોલન કરતા હોય છે. એટલે સ્વાભાવિક છે કે વિપક્ષ ઓછા છે અને એટલે તમને ને મને કદાચ એવું બી લાગતું હોય કે આ પાંચ સાત દસ જણા જ છે. વિપક્ષની અંદર બોલકા નેતાઓ પણ ઓછા છે. આપની અંદર બે ત્રણ છે, કોંગ્રેસની અંદર બે ચાર છે, શક્તિસિંહ દેખાતા હશે, આ દેખાતા હશે. કારણ કે આંદોલન કરવાની જવાબદારી બહુમતી જે એકસો સાહીઠ બાસઠ વાળા છે એ પક્ષની શિસ્તના બીકે પ્રજાના પડખે નથી રહેતા.
હમ
આ તો આપણા પત્રકારો માટે પણ આનંદનો વિષય હોય કે જો વિપક્ષ પ્રજાના પડખે રહીને બોલતું હોય, પ્રજા માટે બોલતું હોય, પ્રજાના લોકશાહી માટે આંદોલન કરતું હોય, એમના અવાજ માટે એ આનો પડઘો બનતું હોય તો એ સારી વાત છે. પણ ખાલી આપણે એટલું ટોકવા કે રોકવા પડે કે જો ત્યાં અતિશયોક્તિ થતી હોય. આ આ મુદ્દામાં જે આંદોલનોમાં અતિશયોક્તિ નથી થઈ, પણ પ્રજાનું કોણ? તો પ્રજાનો આ વિપક્ષમાં જે પાંચ પચીસ ત્રીસ જે બચી ગયા છે, સક્રિય છે, જેમની પાસે બોલવાની તાકાત છે, જેમની પાસે મુદ્દા મળે છે, એ મુદ્દાને ઉજાગર કરવાની એમનામાં બુદ્ધિ છે. કેટલીક વાર એવા બી છે નેતાઓ, એવા બી હશે, ઘણા છે, ઘણો અન્યાય થતો હશે. આ મનસુખભાઈ બોલે છે, પણ મનસુખભાઈ સિવાય શું ભાજપમાં બીજો કોઈ બોલ બોલતો નેતા જ નથી? બીજે બધી જગ્યાએ બધું સારું જ થાય છે, નથી બોલી શકતા. તમે એક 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 નોંધ લીધી હોય તો આ જે રેતી ખનન અને માફિયાઓ માટેની જે છે એની અંદર Chaitar Vasava અને મનસુખ વસાવા લગભગ પેરેલલ ચાલ્યા છે.
હમ
ચૈતરભાઈ વસાવાએ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું. એક એક આદિવાસી નેતા, એ મનસુખભાઈ હોય કે ચૈતર હોય, પણ જ્યારે કોઈક ગુનો કે દુષ્કૃત્ય કે નુકસાનકારક પ્રવૃત્તિ થતી હોય અને એની સામે કે એના માટે બોલતા હોય તો એ તો પ્રજાનો પક્ષ કહેવાય. અને પ્રજાના પક્ષમાં ઊભા રહેવું એ લોકશાહી માટે એ વિરોધ પક્ષ હોય કે સત્તાધારી પક્ષ હોય, પણ પ્રજાના હિતમાં પ્રજા માટે બોલવું એ તો એમનો મૂળભૂત રાજકારણીનો ધર્મ છે અને ધર્મ પાલન કરતું હોય તો એ આનંદનો વિષય છે. હા, એ કીધું એમ તમે ને હું ફીલ કરીએ છીએ કે આ પાંચ સાત નેતાઓ છે એ જ કરવું પડશે. અને બીજું બી તમને કહું, હા, રાજકોટમાં ઘટના બનીને રાજકોટ સળવળ્યું, એમાં પણ આ ક્ષત્રિય જે એમના પુરુષોત્તમ રૂપાલાના શબ્દોમાં કંઈક ગડમથલ કરી અને એની સામે આંદોલન થયું. પણ દક્ષિણ ગુજરાતમાં તો ન્યાય માટે મહત્તમ આદિજાતિ પટ્ટી પર, આદિવાસી પટ્ટી ઉપર તો એ લોકો લડે છે અને એ લડત આખું ગુજરાત જુએ છે. જો ભારતીય જનતા પાર્ટી કે સત્તાધારી પક્ષ આને બહુ વખત સુધી માત્ર જોયા કરશે તો એમને નુકસાન ભોગવવાનું આવશે અને આ લોકોને પણ એમના ભવિષ્યમાં એ અણસાર દેખાયો છે કે જો આપણે સક્રિય રહ્યા તો આપણો વારો ચોક્કસ છે.
પણ સાથે કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એટલે આ બધા મુદ્દા તો જેને કહી શકાય કે નેતાઓને બેઠા બેઠા આ મળેલા મુદ્દાઓ છે. તમને લાગે છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અસર જે છે કદાચ આ એટલા માટે વધારે ખેંચાય છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, આદિવાસી વોટ બેંક, નાના નાના જે ગામડા, જિલ્લા પંચાયત હોય, ગ્રામ પંચાયત, આ બધામાં નાની નાના વસ્તુમાં બહુ મોટી ઇમ્પેક્ટ આની દેખાય.
પણ એટલા માટે એ લોકો સતત જાગતા રહે છે, સતત સક્રિય રહે છે. આ ચૈતર માટે તમે હું એવું કહી શકીએ, જોઈ શકીએ છીએ કે એ સતત કન્ટિન્યુઅસ જાગતો રહે છે. એને ખબર છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર જેટલો અમને ફાયદો એટલો આગળ અમારે એટલા માટે સુવિધા છે. પછીની સ્થાનિક સ્વરાજ્યમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતથી લઈને જિલ્લા પંચાયત છે અને જિલ્લા પંચાયત પછીના શાસનની અંદર છે, કારણ કે એ બધું જ્યારે વિધાનસભા અને આગળ આવે ત્યારે એ અસરકારક હોય છે. એમની એક ટીમ બનાવવાની છે. અત્યારે એમની આ બધી જ કોશિશ ટીમવર્ક માટે ચાલી રહ્યું છે કે ટીમ મજબૂત બને અને એ મજબૂત ટીમ સાથે એમને આગળ જ્યારે લડવાનું હોય તો સક્સેસ સક્સેસ થાય, સક્ષમ બની જાય. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાંની ચૂંટણીઓમાં બી એમને અસર તો મળશે, પણ મૂળભૂત શું થાય છે કે કેટલોક વર્ગ એવો છે કે એ એમનો અન્યાય સહન કરીને બેસી રહે છે ને એમની જે મૂળભૂત એ હોય લાગણી કે માંગણી એના પર તરફ જ ચાલે છે.
હમ
પણ આ સમાજ જે છે શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબની અંદર એ લોકો કોઈ એક મુદ્દા પર ચીપકીને નથી રહેતા, એની એને અનુલક્ષીને નથી કરતા. એ એમનો મતની છે, એ પહેલો સમાજ જુએ છે, એમના પોતાની સુવિધાઓ જુએ છે. કેવડિયા છે, તમે આ બાજુની પટ્ટી પર જુઓ તો એમના ન્યાય માટે આ આ જે લડ્યા છે એ એમને એમ લડવાના મુદ્દા નથી મળતા, ખોટો મુદ્દો નથી. આ ભૂલ કોઈએ કરી, મુદ્દો મળ્યો અને જાગૃતિ થશે, લડત થશે અને એની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની અંદર પણ એ જાગૃતિ મત વખતે મતપેટીમાં જશે.
હમ
કોની કેટલી એ તો મતપેટી કહેશે.
હમ સર, સાથે એક સવાલ તમને એ પણ પૂછી લઉં, કારણ કે સી આર પાટીલના ઘરે ગઈકાલે એક પાર્ટી સી આર પાટીલે આપી હતી. પ્રધાનમંત્રીથી લઈને ગુજરાતનું આખા મંત્રીમંડળથી લઈને બધા જ ધારાસભ્ય બધા જ ત્યાં પહોંચ્યા હતા ભારતીય જનતા પાર્ટીના. શું લાગી રહ્યું છે ગુજરાતના સંગઠનમાં? કારણ કે હવે કહેવાય રહ્યું છે કે જાન્યુઆરી પછી જ આ ફેરબદલ થશે, એટલે સ્થાનિક ચૂંટણી સી આર પાટીલના નેતૃત્વમાં ગુજરાતની અંદર લડાશે. તમને લાગી રહ્યું છે કે બદલાશે તો ફરક પડશે કે અત્યારે જે સ્થિતિ છે એ સ્થિતિમાંથી ઓર ડાઉન જઈ શકે નવું સંગઠન આવે?
આમાં આ પરિસ્થિતિને કારણે બીજા પણ કેટલાક પ્રશ્નો સર્જાયા છે. સી આર પાટીલનું નેતૃત્વમાં બધી સફળતા મળે એવું કહેવું એ થોડુંક વધારે પડતું કહેવાય, પણ છતાંય ભારતીય જનતા પાર્ટી કોઈ રિસ્ક લેવા માંગતી નથી, એવું કોઈ કારણ આપવા માંગતી નથી કે જેને કારણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં જે વિધાનસભામાં આટલી બ્રુટ મેજોરિટી મળી, આટલી સારી સંખ્યા થઈ ધારાસભ્યોની, એની લોકસભામાં બી માત્ર એક બેઠક ગઈ, ત્યાર સિવાય પણ મત સચવાયા અને સી આર પાટીલને હવે એ પકડ આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક સ્વર એના જે નેતાઓ હોય એમાં જ બધા જ કાર્યકર્તાઓ ઉપર એ ઠેર ઠેર ફર્યા છે ને એટલે રિસ્ક નથી લેવું, પણ એને કારણે લાભ મળે છે કે નહીં એ આગળનો સમય બોલશે. પણ બીજી વસ્તુ તમને એક પ્રશ્ન પૂછું તમને કે એક જ વ્યક્તિ ઉપર ડિપેન્ડ થનારું કોઈ પ્રદેશ હોય, પ્રદેશ સંગઠન હોય, વ્યક્તિ હોય, અસંતોષ કોની સામે નથી?
હમ
અસંતોષ પણ અંદર દાવાનળ ભડકી રહ્યો છે. તમે એ બાજુ જુઓ, સૌરાષ્ટ્ર કાઠિયાવાડ એ બાજુ, તો સી આર પાટીલની સામે આંખો દેખાડાય છે. સી આર પાટીલે બી કીધું છે કે મારી ઇજ્જતથી વિદાય છે.
જબરદસ્ત વિરોધ છે ત્યાં આગળ.
હા, ઇજ્જતથી વિદાય છે અને ધારાસભ્યોને એમને લઈ જવાના હતા, મંત્રીઓને બધા, પણ સંગઠન ક્યાં? સંગઠનની અંદર બહુ ભારી આક્રોશ છે અને એનું કારણ પણ એવું છે કે કેટલાકને એક નોખા તારા મારા વાળી નીતિ ચાલી છે અને વ્યાપારી સંગઠનોની જેમ પાર્ટીની અંદર જ્યારે જો સંગઠનો રચાતા હોય તો એ બહુ લાંબો સમય નથી ચાલતું. અને આ બેન ગુજરાત પ્રદેશ સી આર પાટીલ સાહેબ સુધી નથી રહ્યું, એ દિલ્હી સુધી અમિતભાઈ અને મોદી સાહેબ અને સંગઠનના બીજા સંઘને એમના મોવડીઓ પાસે પણ આ બધું પહોંચ્યું છે. અંદરખાનેથી દાવાનળ દગદગે છે, પણ એવું છે કે કોઈ રિસ્ક કોઈએ લેવું નથી. બધાને જ ખબર છે કે ક્યાં કેટલું કેવું ચાલી રહ્યું છે. પણ જો ગંગાનો પ્રવાહ વહેતો જ હોય, ભારતીય જનતા પાર્ટીની વિક્ટરી થયા જ કરતી હોય, તો ચેન્જ શા માટે? પ્રજાની ઈચ્છાથી કે બધું થાય જેવું તો છે જ નહીં.
પ્રજાને ન્યાય જ મળી રહે છે તો જરૂરી છે જ નહીં. મોંઘવારી છે તો મોંઘવારીના પ્રશ્નો સર્જાય જ છે. મીડિયા છે તે કાગારોળ કરે જ છે, એ અવાજ ઉઠાવે છે. અને એટલે તો કહું છું ને કે તમને એક વસ્તુ આગળ કહેવાનું ભૂલી ગયો કે વિપક્ષ ભલે થોડુંક નાનું રહ્યું, પણ અત્યારે તમને એક બીજો વિપક્ષના રોલની અંદર કોણ આવ્યું છે? જાગૃત પત્રકારો આવ્યા છે. એ લોકોએ પણ એક અલગથી એ કર્યું છે કે ભાઈ જ્યાં વિરોધ કરવા જેવું હોય ત્યાં કરો.
હમ
જે કોઈ દુર્ઘટના બની તો દુર્ઘટનામાં બુમાબૂમ અને અવાજ કોણે ઉઠાવ્યો? મીડિયાએ ઉઠાવ્યો.
બિલકુલ.
એવી જ રીતે અત્યારે પણ મીડિયાને બી ખબર છે, પાટીલ સાહેબે ત્યાં સમારંભ કર્યો, એને કીધું છે કોઈ કે વિદાય સમારંભ જેવું રહ્યું મોદી સાહેબ અને શાહ સાહેબ, પણ એની અંદર સંગઠનના કેટલા, અને સંગઠનમાં જ્યાં સુધી આંતરિક વર્તુળો કહે છે ત્યાં સુધી એવું છે કે પાયા ધડ મૂળ ફેરફાર કરવો પડશે, કારણ કે જ્યાં કંઈ થયું છે એની ઘણી બધી ફરિયાદો ઉપર સુધી પહોંચી છે. ગુજરાત કક્ષાએ પણ સંગઠનમાં બે ભાગ છે, કેટલાક ખુશ છે, કેટલાક આમનાથી ભયંકર નારાજ છે, અને એમાં પણ જે જૂની સરકારના જે કેટલા હતા તે આ સરકારમાં પણ ફરિયાદો તો ઉઠે છે, પણ સ્થિતિ એવી છે કે અત્યારે કરે તો કોણ અને શું, એ ભારતીય જનતા પાર્ટીમાં કોઈ મોટો ફેરફાર થવો અઘરો પડી ગયો છે. પણ એ સંગઠનમાં અને પાર્ટીમાં શું ચાલી રહ્યું છે, ક્યાં કેમ આટલા લાંબા ગાળા સુધી કોઈકને એક જ પદ ઉપર રાખવું, કે છે કે એક વ્યક્તિ એક પદ, ત્રણ વર્ષના ચાર વર્ષ થયા, ચારના સવા ચાર થયા, અને આનું ફાયદો કે નુકસાન ભારતીય જનતા પાર્ટીને કેટલો થાય છે એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણીઓમાં તમને જોવા મળશે. કારણ કે ત્યાં એટલું બધું મતદાન ને એટલું બધું એ નથી હોતું, ત્યાં તો વ્યક્તિ વ્યક્તિ મતદાન મથકો ને બધું જુદું હોય છે.
હમ
એટલે એ હવે આ વખતના પરિણામો પણ એ ભારતીય જનતા પાર્ટીની જે આંતરિક પરિસ્થિતિ છે એનો પડઘો પાડશે.
બિલકુલ સર, જોઈએ હવે શું થાય છે, કારણ કે આવતીકાલે Jignesh Mevani, Chaitar Vasava, અનંત પટેલ ત્રણેય ભેગા થઈ રહ્યા છે મહીસાગરમાં અને સામે સરકારનો પણ એક સરકારી કાર્યક્રમ ત્યાં રાખવામાં આવ્યો છે મહીસાગરમાં, જેમાં પંચોતેર લાખની અલગ અલગ કીટ જે છે એ કુબેર ડિંડોર ત્યાં આગળ લોકોને આપવાના છે, જે આદિવાસી અને દલિત સમાજના લોકો છે જેમને ગરીબી રેખાની નીચે રહે છે એ લોકોને પણ આપવાના છે. એટલે ક્યાંક આમ તો કહી શકાય કે આવા આંદોલન થાય તો ગરીબોને ફાયદો થાય. પણ આપ અમારી સાથે જોડાય તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.